નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં પ્રેમ સંબંધ તોડતા પૂર્વ પ્રેમીએ પ્રેમિકાના ફોટોગ્રાફ અને વિડીયો વાયરલ કર્યા હોવાની ઘટના સામે આવી છે. બાપુનગર વિસ્તારમાં પ્રેમીને અન્ય મહિલા સાથે સંબંધ હોવાના અને પ્રેમી વ્યસની હોવાની જાણ થતાં યુવતીએ તેની સાથે પ્રેમ સંબંધ તોડી નાખ્યો હતો. તેમ છતાં સંબંધ રાખવા માટે પ્રેમી વારંવાર દબાણ કરીને યુવતીને હેરાન પરેશાન કરતો હતો. જો કે આ યુવતીએ સંબંધ રાખવાની ના પાડતા જ જીતુ સોલંકી નામના યુવકે યુવતી સાથેના અંગત પળોના ફોટોગ્રાફ અને વિડીયો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી દીધા હતા. તેમજ અન્ય વિડીયો અને ફોટોગ્રાફ્સ પણ અપલોડ કરવાની ધમકીઓ આપી હતી. પોતાના ન્યૂડ ફોટો અને વિડીયો ઇન્સ્ટાગ્રામમાં જોતા યુવતી ગભરાઈ ગઈ હતી અને તપાસ કરતા આ કારસ્તાન તેના પૂર્વ પ્રેમી જીતુ સોલંકીનું હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર બાબતની જાણ થતાં P R twenty four crime alert ન્યૂઝના editor ક્લેરા ક્રિશ્ચન તેમજ કાયદાની કલમ ન્યૂઝના રિપોર્ટર મનીષા નાઈ આ મહિલાની મદદે આવ્યા હતા અને આ યુવકને બાપુનગર પોલીસ સ્ટેશનમાં પકડાવવા માટે મદદ કરી હતી. જો કે યુવતીની ફરિયાદના આધારે બાપુનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ જે ખાંભલા સાહેબે સરાહનીય કાર્યવાહી કરી ગણતરીના સમયમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારે P R twenty four crime alert ન્યૂઝના editor ક્લેરા ક્રિશ્ચન તેમજ કાયદાની કલમ ન્યૂઝના રિપોર્ટર મનીષા નાઈએ બાપુનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સ્ટાફની ઝડપી કામગીરીને બિરદાવી હતી. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.